અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજન પ્રદેશ અધ્યક્ષના જન્મદિવસની ઉજવણી ફ્રૂટ વિતરણ કરી કરવામાં આવી. ગુજરાતભરના મુસ્લિમ પસમાંદા સમાજના પ્રણેતા અને સામાજિક આગેવાન, હર હંમેશ લોકોની સેવામાં તત્પર રહેતા બાલાસિનોરના રહેવાસી એડવોકેટ રિયાઝ શેખ, જેમને દરેક વ્યક્તિ ઓળખે છે. 25 ઓગસ્ટના રોજ એમનો જન્મદિવસ હતો અને ગુજરાતભરમાં લોકો રિયાઝ શેખજીની વિચારધારા સાથે જોડાયા છે, માટે જન્મદિવસ પણ કંઈક ને કંઈક સામાજિક કાર્યો કરી ઉજવણી કરી રહ્યા છે. બાલાસિનોરના રિયાઝ શેખ જેઓ ઘણા વર્ષોથી પસમાંદા સમાજમાં લોકો જાગૃત થાય, શિક્ષિત બને, પોતાનો વ્યાપાર કરે, પગભર બને અને મહિલાઓ પણ શિક્ષિત બની પોતાની એક આગવી છબી ઊભી કરે અને યુવાનો પણ રાજનીતિ અને આગેવાની કરે એ માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે અને આખા ગુજરાતમાં પ્રવાસ કરી પસમાંદા સમાજના લોકોને આગળ લાવી રહ્યા છે. જેઓ પણ પોતે સામાજિક આગેવાન અને એક વકીલ પણ છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના સહકાર્યાલય મંત્રી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. જેઓએ કોરોના મહામારીમાં પણ એક હોસ્પિટલ ઊભી કરી લોકોને મફત સારવાર આપી હતી. હાલમાં પણ લોકોને રોજગારી માટે મફત કેમ્પો પણ કરી રહ્યા છે. એવા ઘણા કામો તેઓ કરી રહ્યા છે. એમના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભરૂચ જિલ્લા પરિવારે પણ ભરૂચ સિવિલ હોસ્પિટલની પાછળ આવેલ સેવા યજ્ઞ સમિતિમાં રાકેશભાઈ ભટ્ટ દ્વારા જે નિરાધાર લોકોને રાખી તેમની સેવા કરી રહ્યા છે, ત્યાં ફૂડ વિતરણ કરી રિયાઝ શેખના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. Yakub Patel.
હું ફારૂક દિવાન, રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભરૂચ જિલ્લા પ્રમુખ. આજરોજ 25 ઓગસ્ટના દિવસે અમારા પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખ સાહેબનો આજે જન્મદિવસ છે અને એમની જે વિચારધારા છે કે સમાજના લોકોની અને ગરીબ લોકોની સેવા કરવાની, એટલે આજે એમના જન્મદિવસે અમે ભરૂચ જિલ્લા ટીમ તરફથી અમે આજે સેવા યજ્ઞ સમિતિ જે ભરૂચ સિવિલ હોસ્પિટલની પાછળ જે સેવાકીય પ્રવૃત્તિ આ લોકોની ચાલે છે, જે નિરાધાર લોકો છે એમને અહીંયા રાખી એમની સેવા કરવામાં આવે છે. જે કંઈક દર્દી હોય એમને જે કંઈક તકલીફ હોય એમની ટ્રીટમેન્ટ પણ મફતમાં કરવામાં આવે છે, એમને મફતમાં રાખવામાં આવે છે. ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષનો આજે જન્મદિવસ પણ અમે અહીંયા ગરીબ લોકોની અને જે નિરાધાર લોકો છે જેમનું કોઈ નથી એમની વચ્ચે અમે ઉપસ્થિત રહીને એમને ફ્રૂટ વિતરણ કરી આજે અમારા સાહેબજીનો અમે જન્મદિવસ ઉજવ્યો છે. અને અમારા ભરૂચ જિલ્લાની આખી ટીમે પણ ખૂબ સારો સહકાર આપેલો છે. અને અમારા ભરૂચ જિલ્લાના જે મુસ્લિમ અગ્રણી છે ભાજપના આપણા સફી પઠાણ સાહેબ, એ પણ અહીંયા અમારી સાથે ઉપસ્થિત રહ્યા અને એમની આગેવાનીમાં અમને અમારા પ્રદેશ મહામંત્રી સાજિદભાઈની આગેવાનીમાં અમે અહીંયા આજે અમારો જે આયોજન હતું એ પૂર્ણ કરેલ છે.